મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે યુપીએસસી પરીક્ષાને લઈને. આજે યુપીએસસી મેઇન્સની પરીક્ષા, અમદાવાદમાં ચારસો સાહીઠ ઉમેદવારો પરીક્ષા આપશે. પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ ઉમેદવારો આપશે મેઇનની પરીક્ષા. મેઇન્સમાં ઉત્તીર્ણ થનારા ઉમેદવારો ક્વોલિફાય થશે. પરીક્ષામાં ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ લઈ જવા ઉપર પ્રતિબંધ. મોબાઈલ, સ્માર્ટ વોચ સહિતના ગેજેટ્સ લઈ જવા મનાઈ ફરમાવવામાં આવી છે.
અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે હાલમાં યુપીએસસીની પરીક્ષા યોજાઈ રહી છે અને આ યુપીએસસીની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આજે યુપીએસસી મેઇન્સની પરીક્ષામાં અમદાવાદમાં અંદાજિત ચારસો ને સાઠ જેટલા ઉમેદવારો પરીક્ષા આપે. પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો આજે મેઇન્સની પરીક્ષા આપશે. મેઇન્સની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે ક્વોલિફાઈડ ગણવામાં આવશે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓનું છે તેમનું સંપૂર્ણ ચેકિંગ કરી અને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. પરીક્ષા જે ખંડ છે, પરીક્ષા હોલ છે, તેમાં મોબાઈલ, સ્માર્ટવોચ જેવા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પર સંપૂર્ણ પ્રતિબંધ છે અને આ પ્રતિબંધને લઈને ઉમેદવારોનું સંપૂર્ણ ચેકિંગ કરી અને તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આમ આ સાયરન વાગી ગયું છે. હાલમાં જે પ્રથમ પરીક્ષા છે તે સવારના સાડા નવથી બાર વાગે યોજાશે અને જે બીજી પરીક્ષા છે જનરલ સ્ટડીઝની તે બપોરે બાર અઢી વાગ્યાથી પાંચ વાગ્યા સુધી યોજાશે. આમ આજે બંને પરીક્ષાઓ જનરલ સ્ટડીઝની એટલે કે જીએસની છે. વિદ્યાર્થીઓની પરીક્ષા કેવી રહે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ. આજે યુપીએસસીની પરીક્ષાની એક્ઝામ છે અને એલડી એન્જિનિયરિંગ કોલેજમાં આવેલા આ સેન્ટર પર વિદ્યાર્થીઓનો પ્રવેશ શરૂ થઈ ગયો છે. ત્યારે આપણે એવા જ એક વિદ્યાર્થી સાથે વાત કરીશું. યુપીએસસી का एग्ज़ाम है, क्या कार्यक्रम है और आज कौन सा पेपर है?
अभी U P S C civil services mains चल रही है दो हज़ार पच्चीस की और बाईस तारीख से एग्ज़ाम चल रही थी। बाईस तारीख को निबंध एसे का था। कल मतलब यस्टरडे जीएस वन और टू का था। आज जीएस थ्री और जीएस फोर है और ऐसे फिर बाद में पाँच दिन छुट्टी है और उसके बाद जो लैंग्वेज और ऑप्शनल का पेपर है, तो उसकी तैयारी चल रही है। हम्म।
જી, આ હતા ઉમેદવાર. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે આજે જનરલ સ્ટડીઝના બે પેપર લેવા છે. એક પેપર સવારે સાડા નવથી બાર કલાક સુધી હશે અને બીજું પેપર છે તે અઢીથી એ પાંચ સુધી હશે. આમ યુપીએસસીની પરીક્ષાને લઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આવેલા આ કેન્દ્રમાં ઉપસ્થિત થયા છે. પ્રથમ પેપરની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી જે એક્ઝામ છે તે બપોર પછી યોજાશે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ.